ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આ નવા વિડીયોમાં. ઘણા ખેડૂત મિત્રો છે તે ઉનાળુ પાક માટે છે તે ઘણા બધા પાકોનું વાવેતર કરવાના છે, પરંતુ ઘણા ખેડૂત મિત્રોને છે તે પાણીની પૂરતી સુવિધા ન હોવાના કારણે છે તે કોઈ પણ છે તે ઉનાળુ પાક લેવાના નથી. તો તેવા ખેડૂત મિત્રો છે તે પોતાની જમીનની અંદર છે તે જમીન સુધારણા માટેના જે કાંઈ પાકો છે તેનું વાવેતર કરી શકે છે, અથવા તો બીજી ઘણી બધી એવી પ્રેક્ટિસીસ છે જેના દ્વારા છે તે તમે જમીન સુધારણા કરી શકો છો. તો તે વિશેની માહિતી છે તે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે કે કઈ રીતના ખેડૂત મિત્રો છે તે જમીન સુધારણા માટે છે તો ઉનાળામાં કયા કયા પ્રકારના કાર્યો કરી શકે છે તેની વાત છે તે આપણે વિડીયોની અંદર કરવાના છે. આ સાથે જ તમે આવી જ ખેતીલગતી માહિતી માટે છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું અને બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. આથી બીજા ખેડૂત મિત્રોને પણ આવી જાણકારી મળતી રહે. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો છે તે ઉનાળુ પાકનું વાવેતર કરતા કરવાના નથી તેના માટેના કોઈ કારણોસર જે પિયતમાં તેને પૂરતી વ્યવસ્થા ન હોય અથવા તો ઉનાળુ સમયમાં કે જમીનને છે તે રેસ્ટિંગ પીરિયડમાં એટલે કે આરામ આપવો જેવી પ્રક્રિયાઓ સામેલ છે. હવે આ સમયે ખેડૂત મિત્રો છે તે જે કંઈ ગ્રીન મેન્યુરિંગ પાક હોય છે જે સામાન્ય રીતે એકથી બે જેટલા છે તે પિયતમાં તૈયાર થઈ જતા હોય છે. આ પાકોની અંદર તમે જે કંઈ લીલો પડવાસ જે કંઈ છે તેના કારણે જે કંઈ જમીન સુધારણા જે કંઈ પ્રતિક્રિયા છે તે આપી શકો છો. આ જમીન સુધારણાની અંદર તમે સનેમ છે, ઢેંચા છે, પછી ગુવાર છે અથવા બીજા કોઈ કઠોર વર્ગના પાક છે જેવા કે ચોળી છે, મગ છે જેવા પાકોનો છે તે તમે વાવેતર કરી શકો છો. અને ફૂલ ઉઘડવાની જે કાંઈ શરૂઆત થાય છે ત્યારે તમે તેમાં રોટાવેટર મારીને જમીન અંદર મિક્સ કરી શકો છો. આના કારણે જે કંઈ ચોમાસાની અંદર તમે કોઈ પણ પાક લેશો તેમાં સારો એવો ફાયદો થઈ શકે છે, કારણ કે તે જે કંઈ કઠોર વર્ગના પાકો છે તે નાઇટ્રોજનનું સ્થાપન કરે છે અને જમીનની અંદર જે કંઈ ઓર્ગેનિક મેટર છે તેમાં વધારો કરે છે. આથી ખેડૂત મિત્રો છે તે આ પ્રકારના જે કંઈ છોડ છે તે વાવી શકે છે. ત્યાર પછી જો ખેડૂત મિત્રો આ કંઈ કરવા ના માગતા હોય તો જમીનની અંદર જીપ્સમ, લાઇમ જેવા જે કંઈ તત્વો છે તેનું છે તે મિક્સિંગ કરી શકે છે, જે કંઈ સ્પેસિફિક પીએચ ઘટવા માટે જે કંઈ ઉપયોગી છે તેમાં તમે લાઇમ, જીપ્સમ જેવા જે કંઈ સપ્લિમેન્ટ છે તેનો ઉપયોગ કરી શકો છો. આ સાથે ખેડૂત મિત્રો છે જે છાણિયા ખાતર છે પણ ભરી શકે છે ઉનાળાની અંદર, જેથી જે કંઈ ઓર્ગેનિક મેટરમાં છે તે વધારો કરી શકાય. આ સાથે ખેડૂત મિત્રો છે તે જે કંઈ પાકને અથવા તો જો ચોમાસાની અંદર જો મુંડા વગેરે જે કંઈ પેસ્ટનો અથવા તો કીટકોનો ત્રાસ હોય તો જમીનને છે તે ખુલ્લી મૂકી અને તપવા દેવાના કારણે જે કંઈ જમીનની અંદર રહેલા માઇક્રો ઓર્ગેનિઝમ જે માઇક્રો ઓર્ગેનિઝમ છે તેને પણ ઓછા કરી શકે છે. અને ખેડૂત મિત્રો જો ઉનાળાની અંદર કોઈ પાક ન લેવા માગતા હોય તો જમીન સુધારણા માટેની છે તે આવી પ્રતિક્રિયા છે તે આપી શકે છે, જેથી જમીનની અંદર છે તે સારું એવું નાઇટ્રોજનનું સ્થાપન થાય, ઓર્ગેનિક મેટર વધે અને તેનો ફાયદો છે તે આવનારી સિઝન એટલે કે ચોમાસાના અને શિયાળાની અંદર મળી શકે. આવા જ ખેતી લગતી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. આભાર.